આપણા ગુજરાતના ગુજરાત એવા ખજૂરભાઈનો આજકાલ સોશિયલ મીડિયા ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. ઘણા બધાનું કહેવું છે કે ખજૂરભાઈ તો આવા છે ને ખજૂરભાઈ તો તેવા છે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે બધાએ પહેલા તો આજકાલના જુવાનોનો આભાર માનવો જોઈએ કે જે એક સચ્ચાઈ એટલે કે ભાઈ જે સારું કામ કરી રહ્યા છે એવા ખજૂરભાઈના સમર્થનની અંદર અત્યારે જે આજકાલના જુવાનોએ અવાજ ઉઠાવ્યો છે અને એમના સમર્થનની અંદર બોલી રહ્યા છે, અને એમાંથી એક આ જુવાન પણ છે. હા મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે એક અઠવાડિયાથી જે કીર્તિબેન પટેલ નામની કોઈ એક છોકરી છે જે ખજૂરભાઈનો વિરોધ કર્યા કરે છે અને ખજૂરભાઈના જીવનની અંદર જે ઘટનાઓ બની છે એને ફરીવાર ઉજાગર કરી રહી છે અને લોકો સમક્ષ એના ખુલાસાઓ કરી અને ખજૂરભાઈને જે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. હા, એ સાચી વાત છે કે આ બેનથી જે થતું હતું, બેનની અંદર જેટલી તાકાત હતી એ બધી પૂરેપૂરી તાકાત આ બેને ખજૂરભાઈના વિરોધ કરવાની અંદર લગાવી દીધી છે અને સામે ભાઈ હજારો જુવાન ઉભા થયા છે, આ બેન સામે પડકાર ફેંકી રહ્યા છે અને ખજૂરભાઈના સમર્થનની અંદર બોલી રહ્યા છે. એમાંથી આ એક જુવાન પણ છે. તો હાલો હવે સૌથી પહેલા તમને આ ભાઈનો વિડીયો બતાવું છું અને જોઈએ કે આ ભાઈ શું કહી રહ્યા છે. અને એના પહેલા તમને બધાને ખાસ વિનંતી કરવી છે કે આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આયા હોય તો ખાસ કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે જેમાં આપણે ખજૂરભાઈને હંમેશા માટે સપોર્ટ કરી રહ્યા છીએ. અને આ વિડીયો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
આપણા ગુજરાતના ગુજરાત એવા ખજૂરભાઈનો આજકાલ સોશિયલ મીડિયા ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. ઘણા બધાનું કહેવું છે કે ખજૂરભાઈ તો આવા છે ને ખજૂરભાઈ તો તેવા છે ને ખજૂરભાઈ તો આમ ને ખજૂરભાઈ તો તેમ. તો સિક્કાની હંમેશા બે બાજુ હોય, એક સારી અને એક ખરાબ. તમે ભલે ગમે એટલા સારા કામ કર્યા હોય પણ લોકોને એ નહીં દેખાય, પણ જો તમે એક ભૂલથી ભૂલ કરશો ને એ એમને દેખાશે. ખજૂરભાઈ ઘણા બધા ગરીબોના ઘર બનાવી આપે છે, એ જે કામ કરે છે ને એમને સલામ છે. જે જે લોકો ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય ને એ આ વિડીયોને ખાસ કરીને શેર કરી દેજો. અને હા, જે જે ખજૂરભાઈનો વિરોધ કરે છે ને આ એમની માટે કે તમે ભલે ગમે એટલા ભેગા થાવ આંડુ પાંડુ, તોય અમારા ખજૂરભાઈનું તમારાથી રૂવાડું નહીં થાય ખાંડુ.
शस्त्र उठा कर आह्वान रण।